Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ટોકરા ગામે આઈશ્રી ખોડિયાર માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ટોકરા ગામે સમસ્ત હોદા બારહટ ગઠવી સમાજ દ્વારા ખોડિયાર માતાજી ભવ્ય મહોત્સવ યોજાયો હતો, જેમાં માતાજી આઈ શ્રી કંકુ કેસરમાના સાનિધ્યમાં ભવ્ય પ્રસંગ યોજાયો, જેમાં 45 પરિવાર હવનમાં વૈદિક બ્રાહ્મણ દ્વારા મંત્રોચ્ચાર સાથે આહુતિ આપી હતી અને માતાજી ભવ્ય સામયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માતાજીની શોભાયાત્રા ગામમાં ફરી, જેમાં અબિલ ગુલાલ અને હર્ષ ઉલ્લાસ ભરાયા ભક્તિમય વાતાવરણ જયઘોષ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી અને બારહટ ગઠવી પરિવારની દીકરીઓ જમાઈસા સહિત ભાણેજનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને માતાજીના સાનિધ્યમાં રાત્રે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ અને ભાઈઓ બાળકો રાસ ગરબા વિવિધ ટ્રેડિશનલ વસ્ત્રો અને આભૂષણ સાથે ગરબા રમઝટ બોલાવી હતી. તેમજ સ્વયંસેવકો ખડે પગે રહી આ પ્રસંગે સારી રીતે સુંદર રીતે પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર લક્ષ્મીચંદ સોલંકી, પાટણ.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
આત્મજમાનાદોગ્નિં માગ્રતસ્ય ધારારુહો નબ્બાજી.
કાષ્ઠવિन्दं દુર્મિભિઃ પિંગમાનઃ. ઇમં જગનંદય તદેવતાનાગ્નિરસ્ય ધારા મધુમદ્ભવન્તે. અપામનેકે સમિધે ચ આપ્રતસ્તભ્યામ મધુમन्तન્ત ઊર્મિમ્. કવિકો સમ્રાજમજિજનાનામોધન્નપત્રં દેવાः. વજ્રેવ વિગ્રીણાપઃ. સપ્તહોત્રાः સપ્તધાત્વા જજન્તે સપ્તયોનીનાં પ્રેણસમૃતેન સ્વાહા.
કોઈ નથી, બરાબર? તો એ ના બને તો 12 12 દિવસના ચાર ભાગ કરીએ એટલે 48 દિવસ થાય. તો 48 દિવસનું એક ચાંદ્રાયણ વ્રત કરવું પડે. તો પહેલાં 12 દિવસ દેહને પવિત્ર બનાવવા માટે દેશી ગાયનું દૂધ લાવવાનું, 12 દાડાએ પીવાનું. બીજા 12 દિવસ ગાયની પાંચ વસ્તુઓ ભેગી કરવાની: ગાયનું દૂધ, ગાયનું દહીં, ગાયનું ઘી, ગાયનું છાણ ને ગાયનું ઝેણ ભેગું કરવાનું, ઘડવાનું અને એ ઘડેલું પાણી 12 દાડા પીવાનું. ત્રીજા 12 દિવસ ફક્ત ગૌમૂત્ર પીવાનું અને ચોથા 12 દિવસ ઘઉંની અંદરથી જે જવ નીકળે, ગાયને ખવડાવવાના, ગોબરમાં નીકળે, વીણી ગરમ પાણીમાં ઉકાળીને.
દુનિયા રે દુનિયા આવી ડગાડી છે દુનિયામાં. એ દુનિયા રે દુનિયા આવી સ્વાર્થની છે દુનિયામાં. એ દુનિયા અમારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા રે હતી. અલ્યા કોઈ નતું ત્યારે મારી ખોડલ હતી.
એ દુનિયા અમારી કોઈ હોગી રે નથી, અમારી દુબળી દશા હતી, કોઈ નતું ત્યારે અમારી મોગલ આઈ. એ ખિસ્સામાં મારી પાસે ઓનો રે નતો, ઘરમાં ખાવા મારા ઘણો રે નતો, કોઈ નતું તે દાડે મારી સોનલ આઈ. એ કોઈ નતું તે દાડે મારી સોનલ.
આ મારું ઓમકાબેન.
जब जब मुझ पे उठा सवाल, माई तेरी चुनरिया।
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.